ઉતરાયણ પર્વ નિમિત્તે મોરજેર મહાદેવ મોરડ મુકામે ગૌમાતાનું પૂજન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. પ્રકૃતિની ગોદમાં અને ઐતિહાસિક મહત્વ ધરાવતા મોરજેર મહાદેવ મંદિર કે જે વડાલી શહેરથી આશરે આઠેક કિલોમીટર અંદર અરવલ્લીની ગિરિમાળાઓમાં મોરડ મુકામે શિવલિંગ ઉપર કુદરતી બારેમાસ સતત જલાભિષેક થતો રહે છે. તેવી પુણ્યશાળી ભૂમિમાં આજે ઉત્તરાયણના પર્વ દિવસે દાન પુણ્યનું મહત્વ રહેલું હોવાથી પીલુદરા પધારેલા સંત સાધ્વી અભિ બા અભિ સાધ્વી અભિપ્સાબા અને સંતો દ્વારા ગૌમાતાઓનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ પાંચસો જેટલી ગાય માતાઓને મોરડના અરુણભાઈ રામભાઈ પટેલ દ્વારા લીલો અને સૂકો ઘાસચારો આપવામાં આવ્યો. આ શુભ પ્રસંગે વાસણથી સંત દશરથસિંહજી બાપુ, પ્રાંતિજ પીલુદરાના સાધ્વી અભિપ્સાબા, થુરાવાસથી સંત શ્રી મોટા મણીરામ મહારાજ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડ બ્રહ્માના આચાર્ય સુરેશભાઈ પટેલ, મોરડથી સંત શ્રી ધુળારામ મહારાજ, માથાસુરથી સંત ભગવાનદાસ મહારાજ, ડોભાડાથી જે પી પટેલ સાહેબ ઉપસ્થિત રહી અને આજના પવિત્ર દિવસે દાન ભેટ શા માટે તેનો મહિમા સમજાવી અને સૌ સંતોએ સંતવાણીનો લાભ આપ્યો હતો. મોરડ તથા આજુબાજુ અને નારણપુરાના મગનભાઈ પટેલ તથા કોઠી કંપાના દેવસીભાઈ અને સવજીભાઈ પટેલ અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને અંતે સૌએ મોરજેર મહાદેવ દાદાની આરતી ઉતારી અને મોરડના દાતા અરુણભાઈ રામભાઈ પટેલ પરિવાર તરફથી આપવામાં આવેલ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. કાર્યક્રમનું ભાવવાહી શૈલીમાં સુંદર સંચાલન લક્ષ્મીપુરાના જયંતિભાઈ પ્રજાપતિએ કર્યું હતું. I news seven, Hasmukh Prajapati, bureau chief.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.